નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું એજ્યુકેશન સપોર્ટની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોશું જ્ઞાન સાધનાના આઈએમપી પ્રશ્નો. તો વિદ્યાર્થી મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરી દેજો. તો પહેલો પ્રશ્ન આપણને જોવાના છે, તો કે ચંદ્ર ઉપગ્રહ છે, તો કે પૃથ્વીની પછી શું આવે? તો કે જે પૃથ્વી છે વિદ્યાર્થી મિત્રો, તેની પાછળ જે આપણનો જવાબ છે તે રહેશે સૂર્ય. તો કે આપણનો જવાબ જે છે તે સૂર્ય રહેશે. હવે આપણે જોવાના છે તો કે બીજો પ્રશ્ન જોવાના છે, તો કે મીણબત્તી, તો કે મીણ, તો કે જે મીણબત્તી છે તેમાંથી મીણમાંથી બનાવવામાં આવે, તો કે કાગળમાંથી શું? તો કે જે કાગળમાંથી છે તો કે વૃક્ષ બનાવવામાં આવે છે, તો કે વૃક્ષમાંથી કાગળ બનાવવામાં આવે છે, સોરી, તો કે વૃક્ષમાંથી છે તો કે કાગળ બનાવવામાં આવે છે, એટલે આપણનો જવાબ રહેશે કાગળ. હવે આપણે ત્રીજો પ્રશ્ન જોવાના છે, તો કે ગાંધીનગર, તો કે ગુજરાત, તો કે ગુજરાતનું જે પાટનગર છે તે ગાંધીનગર છે. તો કે જે મહારાષ્ટ્રનું જે પાટનગર કયું છે? તો કે જે મહારાષ્ટ્રનું જે મુંબઈ છે, ઓપ્શન નંબર સી, તે તેનું પાટનગર રહેશે, એટલે જવાબ આપણનો રહેશે મુંબઈ વિદ્યાર્થી મિત્રો. હવે ચોથો પ્રશ્ન જોવાના છે, તો કે ઇજનેર મશીન, તો કે ઇજનેર મશીન છે તેમાં ઇજનેર કામ કરે છે, તો કે ડૉક્ટર છે વિદ્યાર્થી મિત્રો, તેમાં શું જવાબ આવે? તો કે ડૉક્ટર જે વિદ્યાર્થી મિત્રો, ઘણા વિદ્યાર્થી મિત્રો શું ટીક કરે છે? તો કે હોસ્પિટલ ટીક કરે છે, તો કે તે જવાબ આવતો નથી. તો કે જે દવા છે વિદ્યાર્થી મિત્રો તે આપણનો જવાબ રહેશે. હવે આપણે પાંચમો પ્રશ્ન જોવાના છે. તો સૌપ્રથમ આપણને જે આકૃતિ છે તો કે તે વિદ્યાર્થી મિત્રો આપણને આકૃતિ જોઈ લેવાની, તો કે આમાં કેટલા લંબચોરસ જોવા મળે છે? તો કે જે આ આકૃતિમાં વિદ્યાર્થી મિત્રો આપણને 10 છે ટોટલ, જે ઓપ્શન નંબર સી છે, 10 લંબચોરસ જોવા મળે છે. હવે આપણે છઠ્ઠો પ્રશ્ન જોવાના છે, તો કે નીચેનામાંથી કયો વિકલ્પ અલગ પડે છે? તો કે આમાંથી કયો વિકલ્પ અલગ પડે છે? તો કે જે આપણનું જે પાટણ રાણકી વાવ જે છે, ઓપ્શન નંબર એ જે છે તે અલગ પડતું જોવા મળે છે. બાકી અમદાવાદમાં કાંકરિયા તળાવ છે, વડનગરમાં કીર્તિ તોરણ છે અને ગાંધીનગરમાં દાંડી કુટીર છે. હવે આપણે સાતમો પ્રશ્ન જોવાના છે, તો કે નીચેની આકૃતિમાં કેટલા ચોરસ જોવા મળે છે? તો કે આકૃતિમાં જે છે કેટલા ચોરસ જોવા મળે છે? તો કે જે આપણનું જે પહેલું ચોરસ આ છે, બીજું આ, ઉપરનું ત્રીજું અને જે ચોથું છે તો કે આ, તો કે જે 4 ચોરસ જોવા મળે છે, એટલે જવાબ આપણનો રહેશે ઓપ્શન નંબર સી. હવે આપણે જોવાના છે તો કે આઠમો પ્રશ્ન જોવાના છે વિદ્યાર્થી મિત્રો, તો કે નીચે આપેલ સંખ્યાઓમાં શ્રેણી આપણને પૂર્ણ કરવાની છે વિદ્યાર્થી મિત્રો. આઠમા પ્રશ્નમાં તો કે 1 3 7 13, તો કે 13 પછી શું આવે? તો કે 13 પછી જે 21 જે છે તે શ્રેણી પૂર્ણ કરી શકાય છે.
હવે આપણે જોવાના છે નવમો પ્રશ્ન. તો કે નીચે આપેલ આપણને આ પણ શ્રેણી પૂર્ણ કરવાની છે. તો કે જે નવમો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, તો કે હવે આપણે જોવાના છે તો કે ઝેડ પછી વાય, એક્સ, વાય અને ઝેડ. તો કે આમાં જે આપણને એબીસીડીનો ઉપયોગ કરવામાં આવ્યો છે વિદ્યાર્થી મિત્રો. તો કે હવે આપણને જોઈએ તો કે હવે આપણે જોવાના છે તો કે ડબલ્યુ પહેલાં આવે, તો કે હવે અહીંયા એ બી સી, તો આપણને ડી જોવાનું છે. તો કે ડબલ્યુ ડી જે ઓપ્શન નંબર એ છે તે આપણનો જવાબ રહેશે, એટલે આપણનો જવાબ જે છે એ રહેશે. હવે આપણે 10મો પ્રશ્ન જોવાના છે. તો કે નીચે આપેલ આકૃતિમાં કઈ આકૃતિ આવશે? તો કે જે આપણને આ ચોરસ આપ્યું છે તેમાં કઈ આકૃતિ આવશે? તો કે જે આમાં ઓપ્શન નંબર જે સી છે વિદ્યાર્થી મિત્રો છે તે આકૃતિ ત્યાં જોવા મળશે, એટલે જવાબ આપણનો રહેશે સી. હવે આપણે 11મો પ્રશ્ન જોવાના છે. તો કે નીચે આપેલ આકૃતિને દર્પણમાં જોતી કેવી આકૃતિ દેખાય? તો કે દર્પણ આકૃતિ જે છે વિદ્યાર્થી મિત્રો તે આપણે જોઈએ કે દર્પણ આકૃતિ જે છે આપણની ઉપરની તેની સામે શું દેખાશે? તો કે દર્પણ આકૃતિમાં જોઈએ તો કે તેની દર્પણ આકૃતિ થશે, જે ઓપ્શન નંબર ડી છે વિદ્યાર્થી મિત્રો તે આપણનો જવાબ રહેશે. હવે આપણે જોવાના છે 12મો પ્રશ્ન. તો કે શરીરને સંબંધિત અંગ હાથ, તો પુષ્પને સંબંધિત શું છે? તો કે જે પુષ્પને સંબંધિત છે વિદ્યાર્થી મિત્રો તે છે આપણના જે છે પુષ્પદલ છે વિદ્યાર્થી મિત્રો તે સંબંધિત છે. હવે આપણે જોવાના છે તો કે 13મો પ્રશ્ન જોવાના છે. તો કે હવે આપણે જોઈએ 13મો પ્રશ્ન. તો કે જેમ સંધ્યા રાત્રિનો ભાગ છે તેમ પાનખર એ જે વસંત ઋતુ છે વિદ્યાર્થી મિત્રો તેનો એક ભાગ જોવા મળે છે. હવે 14મો જોઈએ તો કે રોડ ઉપર આવેલ ચાર રસ્તા ઉપર લગાવેલ લાઇટો પૈકી લીલી લાઇટનો સંકેત છે. તો કે લીલી લાઇટ જે છે વિદ્યાર્થી મિત્રો, તો કે લીલી લાઇટ જે છે તે આપણને જે આગળ વધવાનો સંકેત આપે છે વિદ્યાર્થી મિત્રો. હવે આપણે 15મો પ્રશ્ન જોવાના છે. તો કે 19, 13 અને 28માં શું જવાબ આવે? તો કે જે 15માં જે જવાબ આપણનો રહેશે તો તે રહેશે વિદ્યાર્થી મિત્રો જે 19 છે તે આપણનો જવાબ રહેશે. હવે આપણે જોવાના છે તો કે 16મો પ્રશ્ન જોવાના છે. તો કે સોમવાર, શનિવાર અને ગુરુવાર, તો કયો વાર આવે? તો કે જે રવિવાર છે વિદ્યાર્થી મિત્રો તે આપણનો જોવા મળે છે, એટલે જવાબ આપણનો રહેશે રવિવાર. હવે 17મો પ્રશ્ન જોઈએ તો કે નીચેને કયો રંગ મેઘધનુષ્યના રંગમાં જોવા મળતો નથી? તો કે આપણને ચારે ઓપ્શન જોઈ લેવાના. તો કે જે આપણનો કાળો રંગ છે વિદ્યાર્થી મિત્રો તે રંગ મેઘધનુષ્યમાં જોવા મળતો નથી. તો 18મો જોઈએ તો કે દિવસ દરમિયાન દેખાતો કયો તારો છે? તો કે જે સૂર્ય છે વિદ્યાર્થી મિત્રો તે દિવસમાં દેખાતો એક તારો જ છે. હવે આપણે 19મો પ્રશ્ન જોવાના છે. તો કે નીચેનામાંથી કયો અવયવ જુદો પડે છે? તો કે અલગ કયો પડે છે વિદ્યાર્થી મિત્રો તે આપણને કહેવાનું છે. તો કે જે આપણને જે કિડની છે વિદ્યાર્થી મિત્રો તે અલગ પડે છે વિદ્યાર્થી મિત્રો. હવે આપણે જોવાના છે તો કે 20મો પ્રશ્ન જોવાના છે તો કે નીચેનામાંથી કયું જુદું પડે છે? તો કે જે નીચેનામાંથી જે છે વિદ્યાર્થી મિત્રો તે આપણની જે છે પેન્સિલ છે વિદ્યાર્થી મિત્રો તે જુદી પડે છે. હવે આપણે જોવાના છે તો કે 21મો પ્રશ્ન જોવાના છે તો કે નીચેનામાંથી કયું અલગ પડે છે? તો કે 21મામાં પ્રશ્નમાં જવાબ જે છે વિદ્યાર્થી મિત્રો તે આપણો જે ધુમ્મસ છે વિદ્યાર્થી મિત્રો તે અલગ પડતું જોવા મળે છે. હવે 22મો જોઈએ તો કે આપેલ શાકભાજીના નામોથી કયું અલગ પડે છે? તો કે જે આપેલ શાકભાજીના નામ ઉપરથી જે આદુ છે વિદ્યાર્થી મિત્રો તે અલગ પડતું જોવા મળે છે. 23મો જોઈએ તો કે નીચે આપેલ ખેત ઉત્પાદનો પૈકી શામાંથી તેલ મેળવી શકાય? તો કે જે આપણને જે જુવાર છે વિદ્યાર્થી મિત્રો, જે સરસવ છે વિદ્યાર્થી મિત્રો તેમાંથી આપણને તેલ મેળવી શકાય છે, એટલે જવાબ આપણનો રહેશે સરસવ. 24મો જોઈએ તો કે નીચેની પૈકી સૌથી નાનો કયો છે? તો કે જે 1ના છેદમાં જે 5 છે વિદ્યાર્થી મિત્રો તે સૌથી નાનો જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો મળીએ આગળના વિડીયોની અંદર, ત્યાં સુધી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરી દેજો વિદ્યાર્થી મિત્રો.